દહેજ જીઆઈડીસીમાં આવેલી ઓર્ગેનિક્સ ઇન્ડિયા કંપનીમાં આજરોજ ધુમાડા સાથે આગની ઘટના બનતા કામદારોમાં દોડધામ મચી ગઈ હતી. આગના ગોટે ગોતા દૂર દૂર સુધી દેખાતા ભયનો માહોલ ઉદ્ભવ્યો હતો. જોકે કંપનીના લોકો જાતે જ આગ ઉપર કાબુ મેળવવામાં લાગી ગયા હતા. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના દહેજ પંથકમાં અનેક મોટી કંપનીઓ આવેલી છે, જેમાં છાસવારે આગ સહિતની ઘટનાઓ બનતી રહે છે. આજે સત્તરમી સપ્ટેમ્બરના રોજ પણ ઓર્ગેનિક્સ ઇન્ડિયા કંપનીમાં આવેલ કેલ્શિયમ હાઇપોક્લોરાઇડ પ્લાન્ટમાં બેગિંગ સેક્શનમાં આગ લાગતા જ અંદર પ્લાન્ટમાં કામગીરી કરી રહેલા કામદારોમાં એક સમયે ભારે દોડધામ મચી ગઈ હતી. આગના ધુમાડાના ગોટે ગોતા દૂર દૂર સુધી નજરે પડતા હતા. જોકે ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચે તે પહેલા જ કંપનીની અંદરની ફાયર સિસ્ટમ દ્વારા આગ ઉપર કાબુ મેળવાઈ ગયો હતો. જોકે ઘટનાની જાણ થતાં જ ફેક્ટરી ઇન્સ્પેક્ટર, ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અને જીપીસીબીના અધિકારીઓ પણ સ્થળ ઉપર તાત્કાલિક દોડી ગયા હતા. જોકે સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ નહીં નોંધાતા લોકોએ રાહત અનુભવી હતી. ઉલ્લેખનીય છે કે માત્ર એકવીસ દિવસ પહેલા જ આ કંપનીમાં આગ લાગી હતી. જોકે કયા કારણોસર આગ લાગી તે હજી જાણી શકાયું નથી. આગ લાગવાની ઘટના આજે બપોરે સાડા ત્રણ કલાકે લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.